નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવા વર્ષને આવકારવા માટે અને વર્ષના અંતિમ દિવસને વિદાય આપવા માટે વિશેષ સંગીત સમારોહ અને અ, ભોજન માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં દિવ્યાંગો કે જેઓ દ્વારા પોતાની રે- અંદર રહેલી જે સંગીતની કળા છે તેના કામણ પાથર્યા હતા. મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુએ પણ આ સંગીત અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ભાગ લીધો હતો. વર્ષના અંતિમ દિવસે જૂના વર્ષને વિદાય આપવા અને આગામી નવા વર્ષને ઉત્સાહભેર આવકારવા માટે ટ્રસ્ટ દ્વારા સંગીત સંધ્યા, સંગીત સ્પર્ધા અને ભોજન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં દિવ્યાંગ કલાકારોએ પોતાની સંગીત કલાના કામણ પાથર્યા. સંગીત સ્પર્ધામાં પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો, પોતાની સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કર્યું, જેને ઉપસ્થિત શ્રોતાઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું. ટ્રસ્ટના હોદ્દેદારોએ જણાવ્યું કે આવા કાર્યક્રમો પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ વ્યક્તિઓને સમાજની મુખ્યધારામાં લાવવાનો અને તેમના જીવનમાં આનંદનો સંચાર કરવાનો છે. જલારામ મંદિરના પવિત્ર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમે સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા.
મહાકાલી રે વળસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાલી રે મા પાવા તે ગઢથી.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે. લોકો વેસ્ટર્ન કલ્ચરમાં જતા રહ્યા છે, એ લોકો એમના રીતે ઉજવણી કરે છે. જ્યારે આજે નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ, અમારા વડીલ શ્રી સલીમભાઈ, ડૉક્ટર સલીમભાઈ વોરાના નેતૃત્વમાં અમે આજે અંધજનો, દિવ્યાંગ ભાઈ બહેનો અને વિડો મોટી ઉંમરના એમની સાથે ભજન કીર્તન અને સંગીત સંધ્યાનું કાર્યક્રમનું અને સાથે ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટી એ લોકોએ અમને આ જગ્યા આપી અને મોટો સહકાર પ્રાપ્ત કર્યો છે અને આવા જ સહકાર સમાજના દરેક વર્ગ તરફથી અમને મળતો રહે એવી આશા. અને આજના વિશેષ કાર્યક્રમમાં માંજલપુરના અમારા સમાજસેવક ચિંતનભાઈ ખાકી હોટલવાળા, જે અમારી સંસ્થાને ઘણા મદદરૂપ થાય છે અને બીજી સંસ્થાઓમાં પણ આવી જ સેવાઓ આપે છે, તો એમનો બી આજે પધારવા બદલ ખૂબ ખૂબ આભાર.
આજે જલારામ મંદિર માંજલપુર ખાતે નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સમાજમાં ખાસ અંધજનો, અપંગો અને મોટી ઉંમરના વિધવા બહેનો માટે ભજન હરીફાઈ, અલ્પાહાર, ઇનામ વિતરણ અને અંતાક્ષરીનો કાર્યક્રમ રાખેલો છે. સમાજ જ્યારે ખૂબ ચારે બાજુથી ખુશ થઈને આ વર્ષને વિદાય આપે છે, નવા વર્ષનું સ્વાગત કરે છે, ત્યારે અમે આ જે ઉપેક્ષિત વર્ગ છે એ લોકોને આનંદ પ્રાપ્ત થાય એ જ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારા ખાસ મહેમાન ચિંતનભાઈ પટેલ, સામાજિક કાર્યકર, તેઓ અહીંયા ઉપસ્થિત છે, એમનું બહુમાન રાખેલ છે. ઉપરાંત અરવિંદભાઈ રાઠોડ, એ પણ સામાજિક કાર્યકર છે સિયાબાગમાં, એમનું પણ બહુમાન રાખેલું છે.